નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રીને રજૂઆત કરનાર મહિલાઓને પોલીસે કરી ડિટેન. મહિલાઓના પતિ પહોંચ્યા પંડિત દીનદયાલ ઓડિટોરિયમ ખાતે. મહિલાઓને કેમ અટકાયતમાં લીધી તેવા સવાલ પોલીસ કર્મીને કર્યા. પોલીસે બંને પતિને કરી અટકાયત. મહિલાના પતિ કલ્પેશ નિજામાની પોલીસે કરી અટકાયત. પોલીસ અને મીડિયા કર્મીઓ વચ્ચે થયું સામાન્ય બોલાચાલી. નજરકેદ કરેલી હરની બોટકાંડની પીડિત પરિવારના કવરેજ કરતા અટકાવતા થઈ બબાલ. પીડિત પર સાથે મીડિયાને નહીં મળવા દેતા સર્જાયો હતો વિવાદ. પોલીસ મહિલાઓ હરની બોટ કાંડમાં સંતાનો ગુમાવનાર સંધ્યા નિઝામા અને સરલા શિંદે સાથે વાત કરવા મીડિયાને અટકાવી રહી છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.